સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલ પાસેથી મળતી માહિતી મુજબ, પુણા કુંભારિયા ખાતે પુણા પ્રાથમિક શાળા નજીક નવા ફળિયાના વતની બ્યાસી વર્ષીય ઈશ્વર ભીખા પટેલને સંતાનમાં ત્રણ દીકરા અને એક દીકરી છે. પત્ની ધનુબેન વર્ષ બે હજાર આઠમાં મૃત્યુ પામ્યા છે. તો વર્ષ બે હજાર એકથી ઈશ્વરભાઈ પટેલ દીકરાઓ સાથે અમેરિકામાં સ્થાયી થયા છે. વારે તહેવારે તેઓ અમેરિકાથી સુરત આવે છે. તેમની વડીલોપાર્જિત ખેતીની જમીન પુણા ગામ ખાતે આવેલી છે. જમીનની દેખરેખ રાખવી અનિવાર્ય હોય ગત ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ઈશ્વરભાઈ અમેરિકાથી સુરત આવ્યા હતા અને પુણા ગામની જમીનોમાં છેડછા ગામની જમીનમાં માતાનું નામ હોય, માતાનું મૃત્યુ થયા બાદ વારસાઈ હક્કે ત્રણ બહેનોના નામ દાખલ થઈ ગયા હતા, જે નામ કમી કરવા તથા પુણાની જમીનોની દેખરેખ માટે ભરત કોલડિયાને વાત કરી હતી. કોલડિયાએ પરિચિત વકીલ વિપુલ કાકડિયાને સંપર્ક કરાવ્યો હતો, જેઓ વિશ્વાસ કેળવી છેડછાની જમીન કામ અલગ અલગ તારીખોમાં ઈશ્વરભાઈને ઘરે જઈ અલગ અલગ ડોક્યુમેન્ટ્સમાં સહી કરાવી લીધી હતી. જમીન અંગેની કામગીરી વહીવટ બાબતે પાવર વંચાતી તે મુજબ પાવર તૈયાર કરાવ્યો હતો. ત્યારબાદ ઈશ્વરભાઈ અને તેમના વારસદારોને સમજાવી સબ રજિસ્ટ્રારે લઈ જઈ કંઈક પૂછે ત્યારે હા પાડું તેમ કહ્યું હતું, જે વિશ્વાસનો ગેરલાભ લઈ પાવર વકીલ વિપુલ કાકડિયાએ કરાવી લીધો હતો, જે પાવરનો ઉપયોગ કરી સંજય માંગુકિયા, જયસુખ સતાણી સાથે કારસો રચ્યો હતો. જે પાવર કરાવ્યાના બીજા જ દિવસે દસ્તાવેજ કરવાનું ષડયંત્ર રચાયું હતું, જે અંતર્ગત વિપુલ કાકડિયા અને કોલડિયાએ ઈશ્વરભાઈ અને તેમના વારસદારો પાસેથી મગોબની જમીનના દસ્તાવેજમાં તથા બીજા દસ્તાવેજોમાં અલગ અલગ તારીખોમાં છેડછાની જમીનના નામે સહીઓ કરાવી હતી. ત્યારબાદ મગોબની જમીન કોઈને વેચાણ કરાઈ ન હોવા છતાં કબૂલાત પાવરના આધારે ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ કૃષ્ણા યુનિટીને ભાગીદારી પેઢીને ભાગીદારો નામ વકીલ વિપુલ કાકડિયાએ અઠ્ઠાવીસ પોઈન્ટ એકાણું કરોડમાં વેચાણ દસ્તાવેજ કરી આપ્યો હતો, જે અંગેનો જે કોઈ અવેજ ઈશ્વરભાઈને ચૂકવ્યો ન હોવા છતાં મગોબની જમીનનો વેચાણ દસ્તાવેજ કર્યો હતો. એનઆરઆઈ ઈશ્વરભાઈ અને તેમના વારસદારોએ નોટરી રૂબરૂ કોઈ સહી કરી ન હોવા છતાં ખોટી સહીવાળા પાવરના નોટરાઇઝ કરાવી દીધા હતા. સાથોસાથ ખોટી રીતે રૂપિયા ચૂકવ્યા હોવાની પણ બોગસ પહોંચ ઊભી કરાઈ હતી અને આરોપીઓએ જમીનના સોદા કરી તે અંગેના નાણાકીય વ્યવહારો કરી પ્લાનિંગ મુજબ દસ્તાવેજ માટે રજિસ્ટ્રેશન કરાવી નાખી તે અંગે કરોડોના સ્ટેમ્પ પણ લઈ રાખ્યા હતા અને ખેલ કર્યો હતો. આ મામલે ઈશ્વરભાઈએ કોર્ટમાં પણ ઘા નાખી હતી અને કોર્ટે પણ તેમની તરફે હુકમ કર્યો હતો. જેથી ઈશ્વરભાઈ પટેલની ફરિયાદના આધારે ક્રાઇમ બ્રાન્ચને જમીન દલાલ પુણા શ્યામધામ ચોક ખાતે આવેલ સંજ્ઞા સોસાયટીમાં રહેતા ભરત મનુ કોલડિયા, વરાછા મિની બજાર ખાતે આવેલ રામનિવાસ કોમ્પ્લેક્સમાં રહેતા વકીલ વિપુલ મોહન કાકડિયા તથા સરથાણા જકાતનાકા ખાતે રહેતા ભૂરખિયા ધામ રો હાઉસમાં જયસુખ નાનજી સતાણી અને પુણા ગીતાનગર સોસાયટીના સંજય વલ્લભ માંગુકિયા સામે ગુનો નોંધી તેઓની ધરપકડ કરી હતી.
અ, ફરિયાદી શ્રી ઈશ્વરભાઈ ભીખાભાઈ પટેલ કે તેઓ હાલ અમેરિકાના સિટીઝન છે અને સુરતમાં પુણા મુ- મુકામે રહે છે. ત્યાં તેઓની પોતાની અ, અલગ અલગ જગ્યાએ જમીનો આવેલી હતી. એ જમીનોમાં ફરિયાદીના નજીકના ભરત અ, ભાલોડિયાએ પોતે સંપર્ક કેળવી, વિશ્વાસમાં લઈ અને વિપુલ કાકડિયા સાથે મળી ખોટા દસ્તાવેજો ઊભા કરી અને આ જમીનો જયસુખ સતાણી અને સંજય માંગુકિયા સાથે સોદો કરી અને બોગસ દસ્તાવેજો બનાવેલા હતા. જે અનુસંધાને ફરિયાદીની ફરિયાદ લઈ આઈપીસી કલમ ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર વગેરે મુજબ ગુનો દાખલ કરી આરોપીની અટકાયત કરેલ અને આરોપીઓના મેડિકલ દરમિયાન જયસુખ સત્તાણીની તબિયત થોડી નાદુરસ્ત થતાં તેને દાખલ કરવામાં આવેલ છે અને અન્ય ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે.